ગૌતમ અદાણીને ભાજપની સરકારનો ડાબો અને જમણો હાથ ગણાવતા કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે શું કહ્યું? આવો સાંભળીએ.
સરકારને ગુજરાતમાં કહ્યું કે કાયદો ભલે રહ્યો, આ જેટલું જંગલ તમે મને આપો એટલું બીજે હું જંગલ ઉગાડીને આપું એટલે જંગલ ઓછું નથી થતું. ગુજરાત સરકારે કહ્યું કે મંજૂર છે. પેલી જમીન દઈ દીધી જંગલની, બીજી જગ્યાએ જંગલ ઉગાડીને આપવાનું. એક ફોરેસ્ટ અધિકારી, નાનો અધિકારી, પણ લાંચીઓ નહોતો, એ ખરીદાણો નહીં, એને ઓફિશિયલ not લખી કે આ જે જમીન કહે છે ને અહીંયા ઘાસનું તણખલું ઉગતું નથી, અહીં જંગલ ક્યાંથી ઉગશે? જંગલ ગયું, વેરાન જમીન આવી સરકારના ભાગે, એમાં ક્યાંય જંગલ ઉગ્યું નહીં. ચાલી લોલમ લોલ. ગૌચરની કેટલી મોટી જમીનો ગૌચરની ગાયના મોઢામાંથી કાઢી લઈને આ ભાજપની સરકારે ગૌતમભાઈને આપી છે. આ એમની એક મિલાવટ છે. જ્યારે અમેરિકાની સરકારે તપાસ કરી એફબીઆઈ મારફત, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, તમામ પુરાવા સાથે જ્યારે ત્યાંની જ્યુરીને આપી છે અને જ્યુરીએ જ્યારે એનું કોગ્નિઝન્સ લઈને વોરંટ ઇસ્યુ કર્યું છે, ત્યારે મારી માંગણી છે કે ભારતમાં આ ભ્રષ્ટાચાર થયો હોવાના કારણે ભારત સરકારે તાત્કાલિક આવા વ્યક્તિ જેણે સૌથી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એને એરેસ્ટ કરે. સંપૂર્ણ તપાસ માટે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસીની અમે માંગણી કરીએ છીએ. ક્યાંક નાનું એવી વસ્તુ બને તો સીબીઆઈ, ઈડી ને ઇન્કમ ટેક્સના દરોડા પડે છે, અહીંયા પાડવામાં આવે. ઝારખંડના મુખ્યમંત્રી કે દિલ્હીના મુખ્યમંત્રી કે મોટા મોટા નેતાઓને ફટાફટ જેલમાં નખાતા હોય છે, કારણ કે વિરોધમાં હોય છે. તો આ એમના ડાબો ને જમણો બંને હાથ છે, એટલે એમને બે હાથે ખાવાની છૂટ ના હોય. એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. આ કોંગ્રેસ પક્ષ તરફથી અમારી માંગણીઓ છે.